સંજેલી તાલુકા મથકે આવેલ નવીન બસ સ્ટેશનમાં કંઈક કારણોસર સાફ સફાઈનું કામ રોકાવાથી બસ સ્ટેશનની અંદર ગંદકી જોવા મળી હતી. ત્યારે મુસાફરોને પણ બસ સ્ટેશનમાં સાફ સફાઈના અભાવના કારણે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. જે બાબતને લઈ આપ પાર્ટી દ્વારા બાયો ચડાવવામાં આવી હતી અને બસ સ્ટેશન ખાતે પહોંચ્યા અને સમસ્યાના નિરાકરણ માટેના અલ્ટિમેટમ સાથે ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. જેમાં જણાવ્યું છે કે સંજેલી બસ સ્ટેશનમાં મુસાફરોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ક્યારેક સાફ સફાઈ, ક્યારેક પાણીની સગવડનો અભાવ તેમજ સાર્વજનિક ઉપયોગ માટે શૌચાલયમાં સમસ્યાના કારણે દુર્ગંધ સહિતની સમસ્યાઓ સર્જાઈ હતી. જે બાબતને લઈ આમ આદમી પાર્ટી દ્વારા સમસ્યાઓના નિવારણ વહેલી તકે લાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
નમસ્કાર. આજ રોજ અમે સંજેલી બસ સ્ટેશનની આકસ્મિક મુલાકાત લેતા અમને આ સંજેલી બસ સ્ટેશનની અંદર કચરાના ઢગલાઓ જોવા મળ્યા, ગંદકીના ઢગલાઓ જોવા મળ્યા. પંદર દિવસ અગાઉ પણ અમે રજૂઆતો લેખિતમાં કરી હતી અને એ પહેલાં પણ ગામ લોકોએ વારંવાર રજૂઆત કરવા છતાંય આ બસ સંજેલી જે બસ સ્ટેશન છે એની કામગીરી અધૂરી છોડી દેવામાં આવેલી છે. અહીંયા રેલિંગનો અભાવ છે, બંને બાજુએ ખાડા ખાબોચિયા ભરાયેલા છે, ગટરો છે તો એમની પૂરણનું કામગીરી કરવામાં આવેલ નથી, રેલિંગની સુવિધા નથી, પાર્કિંગની સુવિધા નથી, તેમજ સાથે સાથે પીવાના પાણીની પણ અહીંયા અછત છે, એની પણ સુવિધા નથી. સંડાસ બાથરૂમ પણ તૂટેલા છે. એટલે અમારે આ ભાજપા સરકાર અને વહીવટમાં બેઠેલા જે અધિકારીઓ છે એઓ જાડી ચામડીના છે, મૂંગા છે, બેરા થઈ ગયેલા છે કે જે આ જે આ મુસાફરો છે એ એમના ભાડામાંથી એમનો પગાર થતો હોય છતાંય આ મુસાફરોને સુવિધા આપવામાં કેમ નથી આવતી? એમને અમારું કહેવું છે કે જો તમે આ જે અધૂરી કામગીરી છે અને જે આ ગંદકી છે એ તમે સત્વરે દૂર કરવામાં નહીં આવે, પંદર દિવસની અંદર આ અધૂરી કામગીરી છે પૂર્ણ કરવામાં નહીં આવે તો અમે વારંવાર આવેદન નિવેદન નહીં કરીએ. હવે પછી અમે ધરણા પ્રદર્શન પણ કરીશું અને આ સંજેલી બસ સ્ટેશનને તાળા પણ લગાવીશું. જો કોઈ અવ્યવસ્થા ઊભી થાય તો તેની સંપૂર્ણ જવાબદારી આ સરકારની રહેશે, આ જે સરકારમાં બેઠેલા અને જે જવાબદાર અધિકારીઓ છે એમની રહેશે. અલ્પેશ ચારેલ, સંજેલી આમ આદમી પાર્ટી પ્રમુખ.